નમસ્કાર, બુલેટિન ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં સ્વાગત છે આપનું. તો સૌપ્રથમ તો વાત કરીએ કે એક લાંચિયા કર્મચારીને લાંચ લેવી ભારે પડી ગઈ છે. બુલેટિન ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર થઈ છે. પીપી વિરાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. સબ રજિસ્ટ્રાર પીપી વિરાણી લાંચ લઈ રહ્યા હોવાનો અહેવાલ બુલેટિન ઇન્ડિયામાં પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, ત્યારે બુલેટિન ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર થઈ છે. વિરાણી નડિયાદ જિલ્લાના ખેડાની કચેરીમાં સબ રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવતા હતા. બુલેટિન ઇન્ડિયાના અહેવાલના પડઘા પડ્યા, ધારદાર અસર થઈ છે. બુલેટિન ઇન્ડિયાના અહેવાલની gandhinagar સુધી પડઘા પડ્યા છે. અહેવાલ પ્રસિદ્ધ બાદ પીપી વિરાણીને ફરજ પરથી મોકૂફ કરાયા છે. gandhinagar નોંધણી નિરીક્ષકની કચેરીએ પીપી વિરાણીને મોકૂફ ફરજ પરથી મોકૂફ કરવામાં આવ્યા છે. આ સાથે અમારા સહયોગી કાર્તિક જાની ન્યૂઝરૂમ લાઈવથી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. કાર્તિકજી, લાંચિયા કર્મચારીને લાંચ લેવી ભારે પડી છે. બુલેટિન ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર થઈ છે અહીંયા.
આ અહેવાલની ખરેખર ધારદાર અસર જે છે તે જોવા મળી છે. બુલેટિન ઇન્ડિયાની ટીમે 2 મહિના પહેલાં જ એક લાંચિયા અધિકારી લાંચ લેતો હોય તેના વિડીયો, એના પુરાવા સાથે એક અહેવાલ જે છે તે પ્રસિદ્ધ કર્યો હતો અને ત્યારબાદ જે છે તે જે તે તંત્ર વિભાગ એટલે કે નિરીક્ષણ તંત્ર વિભાગ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અને તપાસ બાદ જે છે તે સામે આવ્યું હતું કે આ જે કચેરી છે, સબ રજિસ્ટ્રાર કચેરી છે, તેની અંદર ઓફલાઈન પૈસા લેવાની કોઈ પણ જે છે સિસ્ટમ નથી. તેના આધારે તપાસમાં પ્રૂફ થયું હતું કે પીપી વિરાણી જે ખેડા, નડિયાદના ખેડા જિલ્લામાં ખેડામાં ફરજ બજાવી રહ્યો છે, તે રંગે હાથ પૈસા લઈ રહ્યા હતા. તેને લઈને સ્ટેમ્પ નિરીક્ષણ અધિકારીના કચેરીના આઈએસએ તત્કાલ એક્શન લઈને બુલેટિન ઇન્ડિયાના અહેવાલની અસરની, ધારદાર અસરની કારણે તેઓએ તાત્કાલ એક્શન લીધી હતી અને તેઓને ફરજ મોકૂફ એટલે કે સસ્પેન્ડ જે છે તે કરી દેવામાં આવ્યા છે. પીપી વિરાણીની ખાસ જો વાત કરવામાં આવે તો નડિયાદ જિલ્લામાં એક જ જગ્યા ઉપર છેલ્લા કેટલાય સમયથી તેઓનું પોસ્ટિંગ હતું. ચોક્કસથી બરખા, સબ રજિસ્ટ્રારની જે પોસ્ટ છે તે મલાઈદાર પોસ્ટ હોય તેવું કહેવામાં આવી રહ્યું છે, કારણ કે સબ રજિસ્ટ્રારની અંદર આ પોસ્ટ એવી છે કે ત્યાં દસ્તાવેજ સહિતની કામગીરી જે છે તે કરવામાં આવતી હોય છે અને દસ્તાવેજના હવે સરકાર દ્વારા કોઈ કાળું કામ ના થાય તેને લઈને પારદર્શક વહીવટ થાય તેને લઈને ઓનલાઈન જે છે તે સિસ્ટમ જે છે તે લાગુ કરી દીધી છે. છતાં પણ જે ભ્રષ્ટ અધિકારી પીપી વિરાણી હતો તે કોઈ પણ કાયદાનો ખોફ રાખ્યા વિના ખુલ્લેઆમ પૈસા લઈ રહ્યો હતો. છેલ્લા કેટલાય સમયથી આ ખેડામાં પીપી વિરાણીની જે છે તે બુમરાણ ઉઠી હતી, તેને લઈને બુલેટિન ઇન્ડિયાને આ જે છે તે ખાનગી માહિતી મળી હતી ને ત્યારબાદ બુલેટિન ઇન્ડિયાની ટીમે જે છે તે આ સમગ્ર મામલે જે છે તે એક વોચ ગોઠવી હતી ને તેનું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું. આ ઓપરેશનમાં જે છે તે પીપી વિરાણી જે છે તે લાંચ લેતા રંગે હાથ જે છે તે ઝડપાઈ ચૂક્યા હતા અને ત્યારબાદ જે છે તે બુલેટિન ઇન્ડિયાની ટીમે એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો. લગભગ આ અહેવાલ જે છે તે એપ્રિલ મહિનાની અંદર આ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદથી બુલેટિન ઇન્ડિયાની અહેવાલને જે પ્રસિદ્ધ કર્યો હતો તેના જે છે તે પડઘા gandhinagar સુધી પડ્યા હતા અને gandhinagar સેક્ટર 14 સ્ટેમ્પ ડ્યુટી નિરીક્ષક અધિક્ષકની કચેરી જે છે ત્યાંથી આદેશ છૂટ્યા હતા અને આજે જાહેર પરિપત્ર જે છે તે કરી દેવામાં આવ્યો છે અને પીપી વિરાણીને અત્યારે હાલ જે છે તે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. આગામી સમયમાં પીપી વિરાણી સામે એસીબીની તપાસ થાય તેવી પણ અત્યારે પૂરેપૂરી શક્યતા જે છે તે સામે આવી રહી છે, કારણ કે પીપી વિરાણી છેલ્લા કેટલાય સમયથી એક જ સ્થળ ઉપર ફરજ બજાવતા હતા અને મલાઈદાર જે છે ત્યાં રજિસ્ટર ખાતું જ એવું છે કે જે મલાઈદાર હોવાનું લોકો માની રહ્યા છે, કારણ કે અહીંયા દસ્તાવેજ સહિતની જે કામગીરી થતા હોય છે, વહેલા દસ્તાવેજ કરવા માટે, ટોકન વહેલા લેવા માટે અનેક પ્રકારની જે છે તે આવા ભ્રષ્ટ અધિકારીઓ લાંચ માગતા હોય છે. પરંતુ ઘણા એવા હોનેસ્ટ જે છે તે લોકો હોય છે કે જેઓ લાંચ આપવા નથી માગતા હોતા, તેઓ આ પીપી વિરાણીના ત્રાસથી હેરાન પરેશાન થઈ ગયા હતા. તેને લઈને છેલ્લા લગભગ વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી પીપી વિરાણી જે છે તે બે હાથે પૈસા ખુલ્લેઆમ ઉઘરાવી રહ્યો હતો. તેનો અહેવાલ જે છે તે બુલેટિન ઇન્ડિયાએ પ્રસિદ્ધ કર્યો હતો અને ત્યારબાદ તેના પડઘા જે છે તે gandhinagar માં પડ્યા હતા અને તેને લઈને તેને આજે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને તત્કાલ તેને ફરજ મોકૂફ કરવામાં આવ્યો છે. ચોક્કસથી આગામી સમયમાં પીપી વિરાણી સામે એસીબીની તપાસ થાય તેવી પણ પૂરેપૂરી શક્યતા છે. સૂત્રોનું માનીએ તો પીપી વિરાણી અઢળક માલિકી અને સંપત્તિનો માલિક છે તેવા પણ અહેવાલ જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. ચોક્કસથી આગામી સમયમાં એસીબીની તપાસ થશે. એસીબીની તપાસમાં પીપી વિરાણી પાસે કેટલી માલ મિલકત છે, કેટલી અત્યાર સુધીમાં લોકોની પાસેથી માલ લૂંટી લીધો છે તે સમગ્ર મામલે જે છે તપાસ થશે, ત્યારબાદ જ જે છે તે સામે આવશે. ચોક્કસથી સબ રજિસ્ટ્રાર વિભાગની અંદર કામ કરતા કર્મચારીઓ પર એસીબી પણ સતત નજર રાખતી હોય છે. એસીબી સતત ડિકોય કરવાની પણ પ્રયત્ન કરતી હોય છે. વિજય રૂપાણી હતા ત્યારથી જ એસીબીને જે છે, gujarat રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી હતા ત્યારથી જ એસીબીને જે છે તમામ એક્શન લેવાની જે છે છૂટ આપી હતી. ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલની સરકાર આવી, તેઓએ પણ એસીબીને જે છે ખુલ્લેઆમ કાર્યવાહી કરવા માટે ભ્રષ્ટ અધિકારીઓ સામે છૂટો દોર આપ્યો છે. જોકે એસીબી દ્વારા પણ ઘણા ભ્રષ્ટ અધિકારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. એસીબી દ્વારા પણ સતત આવી કચેરીઓ ઉપર નજર રાખવામાં આવતી હોય છે. ડિકોય જેવી કામગીરી પણ કરવામાં આવતી હોય છે, પરંતુ હજુ ઘણા એવા અધિકારીઓ છે જે એસીબીની નજરમાં નથી આવતા, પરંતુ આ પીપી વિરાણી જેવા અધિકારી બુલેટિન ઇન્ડિયાની ટીમની નજરમાં આવી ચૂક્યા હતા. તેના કારણે તેઓનો અહેવાલ પ્રસિદ્ધ થયો હતો અને તેઓને આજે સસ્પેન્ડ એટલે ફરજ મુક્ત કરી દેવામાં આવે છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો બુલેટિન ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર થઈ છે. આપને જણાવી દઈએ કે એપ્રિલમાં બુલેટિન ઇન્ડિયાના સ્ટિંગ ઓપરેશન દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું. તે બાદ બુલેટિન ઇન્ડિયામાં અહેવાલ જે છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેમાં આપ વિડીયોમાં જોઈ શકો છો કે કોઈ પણ ડર વગર આ ભ્રષ્ટ અધિકારી જે છે તે લાંચ લેતો ઝડપાયો હતો. ત્યારે હવે gandhinagar સુધી પડઘા પડ્યા છે. લાંચિયા કર્મચારી પીપી વિરાણીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. તો રાજકોટના અગ્નિકાંડની ઘટનાના સમગ્ર જે પડઘા છે સમગ્ર રાજ્યમાં પડ્યા છે, તેમાં મોરબી તંત્ર પણ હવે મોડે મોડે જાગી ગયું છે. મોરબીની હોસ્પિટલ અને લેબોરેટરીને સીલ કરવામાં આવી છે. અન્ય બે હોસ્પિટલ સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવ્યા છે. હોસ્પિટલમાં દર્દી હોવાથી સીલ ન કરાઈ. હોસ્પિટલને ઓપીડી લેવાની ફાયર ટીમ દ્વારા મનાઈ ફરમાવી. ટ્યુશન ક્લાસીસ, શાળાઓ, હોટલ્સ, રેસ્ટોરન્ટમાં કાર્યવાહી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. rajkot અગ્નિકાંડના પડઘા જે છે તે સમગ્ર રાજ્યમાં પડ્યા છે, ત્યારે મોરબીનું જે તંત્ર છે તે પણ હવે મોડે મોડે જાગ્યું છે. મોરબીમાં સરકારી તંત્ર હવે કામે લાગી ગયું છે. વર્ષોથી firesafty વિના ધમધમતી હોસ્પિટલ સહિતના બિલ્ડિંગની તપાસ આખરે હવે જઈને શરૂ કરવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ જોડાઈ ચૂક્યા છે. યોગેશ, મોરબીનું તંત્ર પણ હવે મોડે મોડે જાગ્યું છે રાજકોટના અગ્નિકાંડ બાદ.
શનિવારની સાંજના જે રાજકોટમાં દુર્ઘટના ઘટી તેમાં અગ્નિકાંડની અંદર અનેક જિંદગીઓ હોમાઈ ગયા બાદ મોરબી જિલ્લા વહીવટી તંત્ર પણ દોડતું થયું છે. મંગળવારે અને બુધવારે મિટિંગોનો દોર કલેક્ટર ઓફિસે ખાતે ચાલ્યો હતો. એ મિટિંગો બાદ મોરબી નગરપાલિકા, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અને ખાસ ફાયર વિભાગની ટીમ દોડતી થઈ છે અને જેમાં મોરબીમાં અત્યાર સુધી 30 જેટલી હોસ્પિટલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ગઈકાલે સાંજ સુધીમાં 25 હોસ્પિટલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન જે પરમ દિવસે નોટિસો હોસ્પિટલોને ફાળો આપવામાં આવી હતી. તેને લઈને ગઈકાલે બે જે એક લેબોરેટરી છે અને એક હોમ હોસ્પિટલ છે તે બંનેને સીલ મારવાની પ્રક્રિયા પણ ગઈકાલે કરવામાં આવી હતી. આથી કહી શકાય કે જે પડઘા છે રાજકોટના એ મોરબી સુધી પણ પડ્યા છે. તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગઈકાલે મોડી સાંજે ઓમ હોસ્પિટલ અને એબીઓ લેબોરેટરી જે છે તેમને સીલ હાલ મારી દેવામાં આવી છે અને અન્ય 5 જેટલી જે હોસ્પિટલો છે તેમાં હાલ દર્દીઓ એડમિટ હોય જેના કારણે અત્યારે ત્યાં સીલ મારવાની પ્રક્રિયા તો હાથ ધરવામાં નથી આવી, પરંતુ ત્યાં અત્યારે ઓપીડી સદંતરે બંધ કરી દેવાની અને જે હોસ્પિટલોમાં દર્દી છે તે સ્વચ્છ થઈ જતા બાદ જે ચાલ્યા જશે ત્યારબાદ આ હોસ્પિટલને પણ સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. અને આજે પણ સવારે 5 હોસ્પિટલને તપાસમાં કોઈ એવું કારણ ન મળ્યું હતું કે જેથી સીલ કરી શકાય, પણ જે કારણોસર નોટિસ તેમની પાસે માંગવામાં આવી છે કે જે ફાયરની પાર્કિંગની સહિતની બીયુ સહિત જે તેમની પાસે સુવિધા નથી તે કયા કારણોસર નથી, એ કારણનો જવાબ આવતીકાલ સુધી માંગવામાં આવશે અને કારણમાં કોઈ યોગ્ય કારણ નહીં મળે તો તે હોસ્પિટલોને પણ સીલ કરવાની કામગીરી મોરબી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે. તો બીજી તરફ જે મોરબીના સંચાલકો જે છે, સ્કૂલ સંચાલકો છે, હોસ્પિટલ સહિતની જે હોટલો છે, એ સિવાયના સિનેમાઓ, મલ્ટીપ્લેક્સ છે, તેમાં કોઈ પણ પ્રકારનું ચેકિંગ હાથ ધરવામાં અત્યાર સુધીમાં આવ્યું નથી. ફક્ત એક ટીમ જિલ્લા કલેક્ટરના આદેશથી બનાવવામાં આવી છે અને એ ટીમ અત્યારે મોરબીની હોસ્પિટલો ઉપર ફોકસ કરી અને હોસ્પિટલોને નોટિસો આપવામાં આવી રહી છે અને સીલની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પણ જે આપણે અહેવાલ પ્રસારિત કર્યા હતા કે જે ટ્યુશન ક્લાસીસ ફોર્થ ફ્લોર પર, થર્ડ ફ્લોર પર ચાલી રહ્યા છે તેમને હજુ સુધી કોઈ નોટિસો પાઠવવામાં નથી આવી. ફાયર સેફ્ટીના સાધનો છે કે નહીં તે બાબતની કોઈ પણ ચકાસણી પણ હજુ સુધી કરવામાં આવી નથી. પરંતુ એવું કહી શકાય કે આવનારા દિવસોમાં જે પ્રકારે હોસ્પિટલમાં અત્યારે ચાલી રહ્યું છે એ જ પ્રકારે હોટલોમાં અને સિનેમા સહિત જે સ્કૂલો છે તેમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવશે તેવું હાલ લાગી રહ્યું છે.
જી યોગેશજી, તો મોરબીનું તંત્ર હવે મોડે મોડે જાગ્યું છે અને અત્યાર તો હાલ ખાલી હોસ્પિટલ્સની ચેકિંગ કરવામાં આવી રહી છે, એટલે કે ક્યાંક ને ક્યાંક એટલે કે જે હોસ્પિટલ્સ છે તેમાં જીવના જોખમે જે દર્દીઓ દાખલ છે તેવું કહી શકાય ને. એટલે કે મોરબીનું જે તંત્ર હશે એવા સવાલ ઉઠી રહ્યો છે કે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું હતું ને. આ તો રાજકોટનો અગ્નિકાંડ થયો ત્યારબાદ અત્યારે જઈને ચેકિંગ કરવામાં આવી રહી છે.
જી, ચોક્કસથી એ કહી શકાય કે આજ દિવસ સુધી વર્ષો થયા મોરબીમાં અનેક પ્રાઇવેટ હોસ્પિટલો છે, તેમાં કોઈ પણ જાતની પાર્કિંગથી લઈ અને બીયુ સર્ટિફિકેટ હોય કે ફાયરને લગતી કોઈ સુવિધા હોય એ હતી જ નહીં. છતાં પણ વર્ષોથી આ હોસ્પિટલો ચાલુ હતી, ચાલુ હતી અને ચાલુ જ હતી. અને કયા કારણોસર ચાલુ હતી, કેમ કોઈ યોગ્ય તપાસ અત્યાર સુધી જ્યાં કાંડ ઘટ્યો, જ્યાં અનેક લોકોના જીવ હોમાઈ ગયા બાદ અત્યારે તંત્ર જાગ્યું છે. અને હજી આ તંત્ર કેટલા દિવસ જાગ્યું છે એ હજી ચોક્કસ કહી ન શકાય. આ 5 દિવસ 10 દિવસ બાદ આ ફરી આ બધું ભૂલાઈ જશે અને બંધ પણ કરી દેવામાં આવશે એવું પણ લોકમુખે ચર્ચા રહ્યું છે. પણ અત્યારે આ ઘાત તાજો છે. જે મોરબી પુલ દુર્ઘટના ઘટી ત્યારે પણ આ જ પ્રકારે અનેક જે એજન્સીઓ છે તેમના દ્વારા તપાસો હાથ ધરવામાં આવી હતી, પણ એ દુર્ઘટનાને થોડા જ સમયો જતા કોઈ પણ જાતની ચકાસણી કરવામાં આવી ન હતી. એ પ્રકારના દ્રશ્યો આવનારા દિવસોમાં પણ આવી શકે. જે આટલા વર્ષથી હોસ્પિટલમાં કોઈ ફાયર સુવિધા નથી તો કેમ ચાલતી હતી, તેના પર પણ હાલ સવાલ ઉઠી રહ્યા છે.
જી યોગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મોરબીનું જે તંત્ર છે જે મોડે મોડે હવે જાગ્યું છે, સરકારી તંત્ર હવે કામે લાગી ગયું છે. વર્ષોથી firesafty વિના ધમધમતી હોસ્પિટલ સહિતની બિલ્ડિંગ જે છે તેમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ના હોવાથી એક હોસ્પિટલ અને એક પેથોલોજી લેબોરેટરીને સીલ કરવામાં આવી છે. સાથે સાથે અન્ય હોસ્પિટલ સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. આ એક્શન લેવામાં આવી રહ્યા છે. મોરબીનું તંત્ર જે છે તે ધીરે ધીરે હવે જઈને જાગ્યું છે. હવે વાત કરીએ ભરૂચની. ભરૂચના આમદરા ગામમાં એચડીએફસી બેંકમાં તસ્કરો ત્રાટક્યા હતા. આ તસ્કરો એચડીએફસી બેંકની આખી તિજોરી જ ઉઠાવી ગયા. બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેતરમાં ખેંચીને લઈ ગયા હતા. ખેતરમાં લઈ જઈને તસ્કરોએ તિજોરી તોડવાનો પ્રયાસ પણ કર્યો. તિજોરી ન તૂટતા આખરે ટ્રેક્ટર અને સામાન મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. બેંકની તિજોરીમાં રહેલી રૂપિયા 19 લાખની રોકડ હાલ તો સલામત છે. સમગ્ર મામલે ભરૂચ તાલુકા પોલીસે વધુ તપાસ જે છે તે હાથ ધરી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે ભરૂચથી અમારા સંવાદદાતા સરફરાઝ સોલંકી જોડાઈ ચૂક્યા છે. સરફરાઝ, આ જે ઘટના બની છે ભરૂચમાં, તસ્કરો ત્રાટક્યા હતા, આખે આખી તિજોરી લઈને ઉઠાવી ગયા છે, શું છે વધુ વિગત?
જી મેડમ, ભરૂચ તાલુકાની અંદર આવેલું આમંત્રા ગામની અંદર એચડીએફસી બેંક છે. એચડીએફસી બેંકની અંદર જે તિજોરી આવે છે એ તિજોરીની એ લોકો ગઈ રાતે આખી રાતમાં થઈને સવારે થતો એ ચોરીને અંજામ આપ્યો હતો. એ તિજોરી ખેતરમાં લઈ ગયા પછી એ ખેતરમાંથી તિજોરીને ચોરી લગભગ એની 19 લાખ રૂપિયાની જેવી રકમ જણાવી રહી છે.
સરફરાજ, તો આ પહેલા પણ આ વિસ્તારમાં ચોરીનો બનાવ બન્યો છે કે કેમ?
આના પહેલા પણ વાગરા તાલુકાના એક એચડીએફસી બેંક છે, એનું એટીએમ હતું, એને પણ તસ્કરો રાતોરાત ઉઠાવી ને લઈ જઈને ખેતરમાં જઈને એને તોડેલું હતું.
જી, તો આમાં પોલીસ દ્વારા કેવી પ્રકારની કાર્યવાહી, અત્યાર સુધી કેટલા પગલાં લેવામાં આવ્યા છે, કેવા પ્રકારના પોલીસ દ્વારા?
અત્યારે પોલીસ ઘટના સ્થળ પર મુલાકાત લે છે અને ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. પણ આપણા ભરૂચ જિલ્લાની અંદર એવું થાય છે ઘણી વખત કે ઘોડા છૂટી જાય ને તારા પછી વાગે એવું થાય છે. પહેલા પણ વાગરા તાલુકામાં પણ આ બનાવ બન્યો, અત્યારે ભરૂચ તાલુકાના આમત્રા ગામેથી બનાવ બન્યો. આમાં એ લોકોને જે નિષ્ફળ પ્રયત્ન થયો કે જે 19 લાખ રૂપિયાની જે રકમ એમનીથી ન અંદર નીકળવાના કારણથી એ આખે આખું તિજોરી હતી, એ તિજોરી ત્યાં મેકી દીધી અને ત્યાંથી એ લોકો પલાયન થઈ ગયા.
જી સરફરાજ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ભરૂચના અમદરા ગામમાં એચડીએફસી બેંકમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં તસ્કરો જે છે તે આખી આખી બેંકની તિજોરી જે છે તે ટ્રેક્ટર વડે ઉઠાવીને લઈ ગયા હતા, પરંતુ હાલ જે તેમાં જેટલી રકમ હતી તે હાલ સલામત છે. તો અમદાવાદમાં રથયાત્રાને લઈને પોલીસની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. શહેર પોલીસ દ્વારા વ્યવસ્થાને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આજથી crime બ્રાન્ચ હોટલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવશે. નિયમોના પાલનને લઈને ચકાસણી કરવામાં આવશે. આગામી 7 જૂને જગન્નાથની સૌપ્રથમ તો જળયાત્રા યોજાશે. જળયાત્રાને લઈને મંદિર પ્રશાસનની તૈયારીઓ જે છે તે પૂરજોશમાં છે. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ હોય છે દર વર્ષે, ત્યારે રથયાત્રાની તૈયારી પોલીસ દ્વારા પૂરજોશમાં કરવામાં આવી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મિહિર સોલંકી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. મિહિર, આ વર્ષની રથયાત્રા લોકોમાં પણ ઉત્સાહ હોય છે, ત્યારે પોલીસ દ્વારા પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે.
એ ચોક્કસથી બહાર જણાવી આપું, રથયાત્રાનો માહોલ અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ અને રથયાત્રા બે શબ્દ સાંભળીને આપણી અંદર એક અલગ માહોલ ઊભો થતો હોય છે, એક અલગ ઉત્સાહ, એક અલગ આનંદ જોવા મળતો હોય છે ભક્તોમાં. અને સાથે સાથે વાત કરીએ અમદાવાદીઓની, અમદાવાદીઓ દર વર્ષે રથયાત્રાની રાહ જોતા હોય છે કે ક્યારે રથયાત્રા આવે અને ભગવાનના દર્શન થાય. ભગવાન ભાણેજને મળે છે અને સાથે સાથે લોકોમાં પણ એક અલગ અને અનેરો ઉત્સાહ જોવા મળે છે. ત્યારે વાત કરીએ અત્યારે હાલમાં અમદાવાદની પોલીસની કઈ રીતે તમામની કામગીરી છે રથયાત્રાને લઈને, કારણ કે રથયાત્રા હવે ટૂંક જ સમયમાં આવી રહી છે, એક જ મહિનાનો સમય બાકી છે તેવું આપણે કહી શકીએ. ત્યારે વાત કરીએ તો હવે જળયાત્રા મહિનાની પહેલા જે કરવામાં આવતી હોય છે તે જળયાત્રા હવે થોડાક જ દિવસોમાં કરવામાં આવશે, એટલે કે 7 જૂન જે તારીખ છે ત્યારે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જળયાત્રાની વાત કરીએ તો એક મિની રથયાત્રા આપણે કહી શકીએ તેને. 108 ઘડા છે, કુંભ ઘડા છે, તે સાબરમતી નદીમાંથી ભરવામાં આવે છે અને ભગવાન જગન્નાથનું તેનાથી અભિષેક કરવામાં આવે છે. વાત કરીએ તો તેમાં પણ ભક્તો એટલા જ આનંદ અને ઉત્સાહથી તેમાં ઉમટે છે જેટલા આનંદ અને ઉત્સાહથી તે રથયાત્રામાં ઉમટ્યા હોય છે. સાથે સાથે વાત કરીએ આ વખતે 147મી રથયાત્રા છે. પોલીસની કામગીરી થોડા જ આપણે વાત કરીએ તો 3 થી 4 દિવસ પહેલા જ અમદાવાદ પોલીસે જે પહેલો જે ફેઝ હોય તે પહેલા ફેઝનું તેમનું કેમેરાનું જે વર્ક હતું, સીસીટીવી કેમેરાનું તે વર્ક તેમનું કામ જે પતાવ્યું છે. તેમણે હાલમાં તેમણે 1500 જેટલી દુકાનોની વાત કરીએ તેમણે 1500 જેટલી દુકાનોમાં દુકાનો છે જે રૂટમાં રથયાત્રા જાય છે. આ સમગ્ર જે રથયાત્રાનો રૂટ છે તેમાં સીસીટીવી કેમેરાની તેમણે એક આયોજન કરેલું છે. આ વખતે તેનું કારણ મહત્વનું તે પણ આપણે ગણી શકીએ કે કોઈ પણ જાતની તકલીફ ના પડે ભક્તોને, લોકોને, અને જો કોઈ તકલીફ કે કોઈ એવું ખોટી ગેરકાયદેસર કોઈ એવી કાર્યવાહી કોઈ કરવા કોઈ લોકો કરે, લોકો દ્વારા થાય, તેની માટે સીસીટીવી કેમેરાની જે ફૂટેજ છે તે કામ આવી શકે અને પોલીસને તે મદદ થઈ શકે. તેની માટે આ પણ એક આ વખતે આપણે જોઈએ કે પહેલ કરવામાં આવી છે. અને સાથે સાથે વાત કરીએ તો તમામ હોટલોની અત્યારથી ચકાસણી કરવાની શરૂ થઈ ગઈ છે. તેનું એકમાત્ર કારણ છે કે રથયાત્રાનો મહિનો દોઢ મહિનાની વાર છે, કોઈ પણ જાતના કોઈ આતંકી હુમલા કે કોઈ પણ જાતનું કોઈ ખોટું કામ આગળના સમયમાં રથયાત્રા આવે ત્યારના સમયમાં ના થાય, તેના કારણે અત્યારથી જ તમામ ચકાસણી પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે. કારણ કે આગળના સમયમાં હવે 1 થી દોઢ મહિનાની, એક મહિનાની વાર છે તેવું કહી શકીએ આપણે. હવે એક મહિનાની વાર છે, લોકો પહેલેથી આવીને, લોકો આપણે વાત કરીએ દૂર દૂરથી અમદાવાદમાં આવતા હોય છે રથયાત્રાને માણવા માટે, ત્યારે લોકો હોટલમાં વસવાટ કરતા હોય છે. તો હોટલમાં કઈ રીતે તેમની માટે સુખ સગવડ છે અને કોઈ પણ જાતની તકલીફ તો નથી ત્યાં, કોઈ જાતની તેમના કોઈ જાતની દુરુપયોગ કોઈ લોકો આ વસ્તુનો રથયાત્રાનો દુરુપયોગ ના કરે તેની માટે પોલીસ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવે છે, પહેલ કરવામાં આવે છે. અને દર વખતની જેમ આ વખતે પણ પોલીસ ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખી રહી છે કે રથયાત્રામાં કોઈ પણ જાતની તકલીફ ના પડે. આપણે વાત કરીએ તો 7 દિવસમાં જળયાત્રા છે થવાની છે, ત્યારબાદ મહિના પછી રથયાત્રા થવાની છે. તો હવે ગણતરીના દિવસો બાકી છે તેવું આપણે કહી શકીએ. ગણતરીના દિવસોમાં હવે કઈ રીતનું આગળ સમગ્ર જે આયોજન છે પોલીસ દ્વારા જે કરવામાં આવે છે હાલમાં, કોઈ પણ જાતનું તકલીફ ના પડે, લોકોને તકલીફ ના પડે, સામાન્ય જનતાને તકલીફ ના પડે અને જે રથયાત્રાનો જે આખો રૂટ છે એ રૂટમાં કોઈ જાતની તકલીફ ના પડે તેના માટે જે સમગ્ર પહેલ કરવામાં આવી છે પોલીસ દ્વારા તે અત્યારે જોવા જેવી છે. જી.
જી મિહિર, કોરોનાની વાત કરીએ આપણે ત્યારે કોરોનામાં ભગવાન પોતે દર્શન આપવા માટે બહાર નહોતા નીકળી શક્યા, ત્યારે ભક્તો ખૂબ જ દુઃખી થયા હતા. ત્યારબાદની જે રથયાત્રા યોજાઈ હતી તે બાદ જે નીકળી હતી તે ખૂબ જ ભવ્ય હતી. અને ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષમાં પણ રથયાત્રાના રૂટ પર ડ્રોનથી એટલે કે બાજ નજર રાખવામાં આવી રહી હતી. એના પહેલાંની જો વાત કરીએ તો આ જે રથયાત્રાનો રૂટ હોય છે તેમાં જે ગેરકાયદે મકાનો આવેલા હોય છે, જર્જરિત મકાનો જે છે તેમને ધરાશાયી કરવામાં આવે એટલે કે કોઈ દુર્ઘટના ના સર્જાય ભગવાનની રથયાત્રામાં.
જી વાત ચોક્કસથી દર વર્ષે પોલીસ દ્વારા આ કામ કરવામાં આવે છે કે કોઈ પણ જાતના જર્જરિત મકાનો હોય તો તેમાં તે પહેલેથી જ નોટિસ આપી દેતા હોય છે કે આ મકાન પર કોઈએ ચડવું નહીં. જ્યારે રથયાત્રા હોય ત્યારે ખાસ આજે વાત છે, રથયાત્રા હોય ત્યારે ખાસ તેમાં ધ્યાન રાખવામાં આવે છે કે કોઈ પણ લોકો ત્યાં ચડે નહીં, કારણ કે આપણને પણ ખ્યાલ હોય છે કે રથયાત્રામાં ખૂબ જ ભીડ હોય છે અને જે પણ તેનો રૂટ છે, જે પણ તેનો રસ્તો છે, તેમાં રસ્તામાં આવતા દરેક મકાનો, દરેક દુકાનો જે પણ આ રસ્તામાં આવે છે ત્યાં લોકો ધાબા પર, પોતાના ઘરના ઉપર ચડીને, છાપરા પર ચડીને લોકો જોતા હોય છે, ભગવાનના દર્શન કરવા માંગતા હોય છે. કારણ કે રથયાત્રા એટલી વિશાળ હોય છે, એટલા લોકો હોય છે, એટલા ટ્રકો હોય છે, અંદર જાત ભાતના આપણે જોઈએ તો અખાડાઓ છે, સંગીતના કાર્યક્રમો ચાલતા હોય છે, નૃત્યના કાર્યક્રમો ચાલતા હોય છે. ત્યારે લોકો તેને જોવા માટે, માણવા માટે વર્ષમાં એક દિવસ જ્યારે આવે છે ત્યારે લોકો ખૂબ જ ખુશ હોય છે. અને દર વર્ષે જે પ્રમાણે તમે વાત કરી તે પ્રમાણે કે કોરોનામાં જે સમગ્ર ઘટના બની હતી, કોરોના બાદ લોકો ખૂબ જ ઉત્સાહમાં જોવા મળ્યા હતા. કોરોના જે આવ્યો ત્યારે ઘણી બધી વસ્તુઓ બંધ રહી હતી, સાથે સાથે રથયાત્રા પણ એટલા માટે જ બંધ રાખવામાં આવી હતી, જેના કારણે બને તેટલા ઓછા લોકોને આમાં લોકો આમાં અંદર પ્રવેશે અને સાથે સાથે બને તેટલા ઓછા લોકો આમાં એકબીજાના સંપર્કમાં આવે. મેઇન ત્યારે કોરોના હતો, એનું કારણ મેઇન એ છે કે કોરોના છે તે ખૂબ જ તકલીફકારક લોકોમાં જોવા મળ્યો હતો, તેના કારણે ભગવાનની જે રથયાત્રા હતી તેને પણ ત્યારે નથી કાઢવામાં આવી. પરંતુ ત્યારબાદ છેલ્લા ઘણા વર્ષોથી આપણે જોઈએ ખૂબ જ ભક્તોમાં અત્યારે ઉત્સાહ અને આનંદ જોવા મળે છે. ગયા વર્ષે પણ પોલીસની ચાંપતી નજર હતી, કોઈ પણ જાતની દુર્ઘટના ના ઘટે, કોઈ પણ જાતની ભક્તોને કોઈ તકલીફ ના પડે, તેના કારણે પોલીસ ખૂબ જ સમગ્ર જે આયોજન હોય છે તેમાં પોતે ધ્યાન રાખતી હોય છે. સાથે સાથે જે અલગ અલગ કંપનીઓ હોય છે બધી પોલીસની સાથે સાથે તે પણ તેમાં ધ્યાન રાખતી હોય છે. બુલેટિનની વાત કરીએ આપણે સાથે સાથે તો પણ જોઈએ તો કાળજીપૂર્વક આ વખતે પણ સમગ્ર કામ અત્યારથી કરવામાં આવી દેવામાં આવ્યું છે. જે પ્રમાણે મેં પહેલા પણ કીધું કે ફર્સ્ટ ફેઝનું જે સીસીટીવી નું કાર્ય હતું એ લોકોએ કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આગળ સેકન્ડ અને ત્રીજો જે ફેઝ આવશે એ એક બાદ એક જે ફેઝ આવશે અને સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવશે કે કઈ રીતના રૂટ પર દુકાનોમાં અને મકાનોમાં કોઈ સીસીટીવી કેમેરા છે કે નથી, અને જો છે તો કોઈ વાંધો નથી, પરંતુ જો ના હોય તો પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને રૂટમાં લોકોને કોઈ જાતની તકલીફ ના પડે, લોકોને કોઈ પણ જાતની તકલીફ ભોગવવી ના પડે. જે આનંદ અને ઉત્સાહભેર લોકો આમાં ઉતર્યા હોય છે, ભક્તો ઉતર્યા હોય છે, ત્યારે આપણે જોવા જઈએ એ પોલીસનું જે આ કામ હોય છે એ ખૂબ જ સરસ અને જોવાલાયક હોય છે. જી.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદમાં રથયાત્રાને લઈને પોલીસ દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. શહેર પોલીસ દ્વારા વ્યવસ્થાને લઈને તૈયારીઓ કરવામાં આવી રહી છે. આજથી crime બ્રાન્ચ હોટલોમાં ચેકિંગ હાથ ધરાશે. નિયમોના પાલનને લઈને ચકાસણી કરવામાં આવશે. આગામી 7 જૂને સૌપ્રથમ તો ભગવાનની જળયાત્રા યોજાશે. તો જળયાત્રાને લઈને મંદિર પ્રશાસન દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. તો બુલેટિન ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.